નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો અને આ બધાને જણાવતા એક વાત આનંદ થાય છે કે મારા નામ છે મિત્ર રસુલપુરા ગીરથી યોગેશ આહિર ઓફિશિયલ નામની એક ચેનલ તેમને બનાવી છે. તો આપ બધા તેમને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તેમને હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. જો કે આપને તેમને ખૂબ સપોર્ટ કરે છે, કારણ કે આપને થંબનેલ લોકો એવા નાની મોટી, જો કે આપણને આમાં બહુ ખ્યાલ નથી પડતો, એટલે એવું બધું એ બનાવી દે છે. આપણને પણ સપોર્ટ કરે છે, આપણે પણ તેમને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે તેમણે હમણાં નવી ચેનલ બનાવી છે અને તેમાં દુહા છંદ, માતાજીના છંદ એવું બધું તે મેલતા હોય છે. તો આપ બધા તેમને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમને હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. યોગેશ આહિર ઓફિશિયલ નામની તેમની ચેનલ છે, તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આજે જો આપણે ઘરે છીએ તો આગળ વીડિયો પણ હું તમને બતાવું છું, તો વીડિયો કન્ટિન્યુ રાખજો અને આપ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અત્યારે જો સાંજના વાગી ગયા છે સાડા સાત અને આપણે ભેહું દોવાઈ ગઈ છે અને વરસાદ ચાલુ છે. તો આપણે વરસાદ તમે જોશો છે, દૂધ આપણે ઠલાવવાનું છે, રહ્યા છીએ. વરસાદ મારે છે અત્યારે.